નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં હાલ લોકો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જોકે હવે ચોમાસા પહેલાં ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવશે તેવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગ દ્વારા આવનારા સાત દિવસ પૈકી બે દિવસ માટે ગુજરાતના અમુક જિલ્લાઓ માટે ચેતવણી આપવામાં આવી છે. જે મુજબ ગુજરાતના ચાર જિલ્લાઓ બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ અને કચ્છમાં ધૂળની હળવી આંધી આવવાની આગાહી કરવામાં આવી છે. ચાર જૂન સુધીમાં ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તેમાં મહત્તમ સપાટીએ ધૂળનું તોફાન આવવાની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા સાત દિવસ સુધી પવનની ગતિ પાંચથી ત્રીસ કિલોમીટર જોવા મળી શકે છે. ચેતવણીવાળા વિસ્તારમાં પવનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. હવામાન વિભાગની આગાહીના પગલે ડુમસનો દરિયો બંધ કરવામાં આવે છે, તેમજ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ કેરળમાં બેસેલું ચોમાસું આગામી ત્રણ દિવસોમાં આગળ વધવાની શક્યતાઓ રહેલી છે. છ જૂન સુધીમાં ગુજરાતના કેટલાક વિસ્તારમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થશે, જેમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. સાત જૂન સુધી દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે અને દસ જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત થવાની આગાહી છે. પંદર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું પહોંચવાની શક્યતાઓ રહેલી છે.